ગોંડલના gundala ગામમાં સરપંચ પર હુમલાના મામલામાં ત્રણેય આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ મામલામાં પ્લોટને લઈને જે વિવાદ થયો હતો તે ઘટનાના સંદર્ભમાં સરપંચ ઉપર હુમલો કરાયા હોવાની વિગતો સામે આવી હતી. આરોપીઓ હુમલા કર્યા બાદ ફરાર થઈ ગયા હતા. તેને જ લઈને gundala ગામમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ગણતરીના કલાકોમાં પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ત્યારે શું ખુલાસો કરી રહ્યા છે ગોંડલના ડીવાયએસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજકોટ જિલ્લાના gondal તાલુકાના gundala ગામમાં રાત્રિ દરમિયાન સરપંચ પોતાના ઘરેથી બહાર જઈ રહ્યા હતા. આ દરમિયાન એક કારમાં ત્રણ જેટલા શખ્સો આવે છે અને અચાનક જ સરપંચ ઉપર હુમલો કરી દે છે. આ હુમલામાં સરપંચને ઈજાઓ પહોંચે છે. તેઓ બૂમાબૂમ કરતા ગામના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને આરોપીઓ હુમલો કરીને ફરાર થઈ જાય છે. આ ઘટનાના સંદર્ભમાં ગોંડલના gundala ગામમાં ભારે લાગણી જેવી સ્થિતિનું નિર્માણ પણ થયું હતું, જેમાં હિતેન્દ્ર જાડેજા અને તેના સાગરીતો દ્વારા આ હુમલાની ઘટનાને અંજામ આપ્યો હોય તે પ્રકારની વિગતો સામે આવી હતી. આ મામલે gundala ગામના ગ્રામજનોએ હોબાળો પણ મચાવ્યો હતો. લોકોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી અને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે gondal પોલીસનો જળ 2 લાખ બંદોબસ્ત છે તે gundala ગામમાં ખડકી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા મામલે તપાસ શરૂ કરવામાં આવીને ગણતરીના કલાકોમાં હિતેન્દ્રસિંહ જાડેજા સહિત જે અન્ય બે આરોપીઓ છે તે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યારે આ મામલે તેમની સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો પણ નોંધાયો છે. ત્યારે ઘટનાને લઈને શું કહી રહ્યા છે રાજકોટના ડીવાયએસપી તે સાંભળી લો.
gondal તાલુકા પોલીસ સ્ટેશનના gundala ગામે ફરિયાદી ગોરધનભાઈ ચોથાભાઈ ડાભી, ઉંમર વર્ષ 50, તેને આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલી કે તેના ગામના હિતેન્દ્ર ઉર્ફે હિતુ જાડેજા અને અજાણ્યા બે માણસોએ તેના પર લાકડાના ધોકા વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી મૂંઢમાર મારેલો હોય. જે અનુસંધાને બનાવ બનવાનું કારણ એવું છે કે આ કામે જે ફરિયાદી છે તે હાલે gundala ગામના સરપંચ હોય અને તેના ગામમાં 100 વારિયા પ્લોટ નંબર 55, જે એક 55 નંબરના પ્લોટના સનદ ઉપર બે નામો હોય, જેમાં જે આરોપી છે તે બીજા માણસોને લેવા આપી દેવાનું કહેતા હોય પ્લોટ, પરંતુ સરપંચે આ કામે જે નિયમ અનુસારની કાર્યવાહી થશે એવું જણાવેલું હોય, જેનો ખાર રાખી આ કામે હિતેન્દ્રસિંહ ઉર્ફે હિતુ જાડેજા તથા અજાણ્યા બે માણસોએ હુમલો કરવામાં આવેલો સરપંચ ઉપર, જે અનુસંધાને તાત્કાલિક ગઈ રાતે જ આવા હિતુ જાડેજા અને અન્ય બે અજાણ્યા માણસોને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે અને આ બાબતની આગળની તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે. અને ગઈ રાત્રે જે ગ્રામજનોની રજૂઆત હતી કે આરોપી બાબતે તેઓને ગઈ રાત્રે જ અટક કરવામાં આવેલા છે અને ગામમાં હાલે શાંતિ છે. આમ આ તપાસ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ચલાવી રહી છે.
આ હતા રાજકોટના ડીવાયએસપી, તેમણે મહત્વનો ખુલાસો કર્યો છે, જેમાં જે gundala ગામમાં પ્લોટ આવેલો છે અને આ પ્લોટ વેચાણને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. સરપંચે નિર્ણયને અયોગ્ય ઠેરાવતા જે આરોપી છે તેને આ જ બાબતની દાજ રાખી હોવાની વિગતો સામે આવી છે અને તેના કારણે તેણે સરપંચ ઉપર હુમલો કર્યો હતો. હાલ આ મામલાના સંદર્ભમાં 3 જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી તેમને જેલના સળિયા પાછળ ધકેલવાની પણ તજવીજ હાથ ધરવામાં આવી છે. હાલ તો જે રીતે પોલીસ અધિકારીના જણાવ્યા મુજબ gundala ગામમાં શાંતિ સ્થાપવાના પ્રયાસો પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.